હાથ ધરવામાં આવશે સવારે આઠ વાગ્યાથી ગણતરી શરૂ થશે અને ગુજરાતના મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીએ જણાવ્યું હતું કે કડક સુરક્ષા વચ્ચે ઈવીએમ બહાર લાવવામાં આવશે આ પછી બેલેટ અને ઈવીએમ વોટની ગણતરી કરવામાં આવશે લોકસભા ચૂંટણીનો પ્રચાર અંતિમ તબક્કામાં પહોંચતા પંચે મત ગણતરી માટેની તૈયારીઓ શરૂ કરી દીધી છે ગુજરાતમાં ચાર જૂને સવારે આઠ વાગ્યાથી મતગણતરી શરૂ થશે છવ્વીસ કેન્દ્રો ઉપર મતગણતરી કરવામાં આવશે ગુજરાત ચૂંટણી પંચના સીઈઓ પી ભારતીના જણાવ્યા અનુસાર સમગ્ર મતગણતરી પ્રક્રિયા દરમિયાન છપ્પન નિરીક્ષકો ત્રીસ ચૂંટણી અધિકારીઓ અને એકસો એંસી મદદનીશ ચૂંટણી અધિકારીઓ ફરજ પર રહેશે ગુજરાતમાં લોકસભાની પચીસ બેઠકોના પરિણામો આવવાના બાકી છે સુરત બેઠક પર ભાજપનો બિનહરીફ વિજય થયો છે

પી ભારતીએ વધુમાં જણાવ્યું હતું કે આણંદ લોકસભા મત વિસ્તારમાં બે મતગણતરી કેન્દ્રો છે જ્યારે અન્ય તમામ લોકસભા મત વિસ્તારમાં એક એક મતગણતરી કેન્દ્ર પર મતગણતરી શરૂ કરવામાં આવશે સ્ટાફ બે જૂન સુધી ફરજ સંભાળશે બી ભારતીએ જણાવ્યું હતું કે સમગ્ર મતગણતરી પ્રક્રિયા દરમિયાન છપ્પન મતગણતરી નિરીક્ષકો ત્રીસ ચૂંટણી અધિકારીઓ અને એકસો એસી મદદનીશ ચૂંટણી અધિકારીઓ ફરજ પર રહેશે વધુમાં લગભગ છસો ચૌદ વધારાના મદદનીશ ચૂંટણી અધિકારીઓને પોસ્ટલ બેલેટ અને ઇલેક્ટ્રોનિકલી ટ્રાન્સમિટેડ પોસ્ટલ બેલેટ સિસ્ટમ માટે જવાબદારી સોંપવામાં આવી છે બે જૂન સુધીમાં તમામ નિરીક્ષકો ગણતરી સ્થળે હાજર રહેશે એ ભારતીએ માહિતી આપી હતી કે પ્રથમ રેડમાઇઝેશન ગણતરીના કર્મચારીઓ દ્વારા એક અઠવાડિયા પહેલા બીજું રેન્ડમાઇઝેશન ગણતરીના ચોવીસ કલાક પહેલા અને ત્રીજું સવારે નિરીક્ષકોની હાજરીમાં કરવામાં આવશે વિડીયોગ્રાફી દ્વારા મતગણતરી કરવામાં આવશે રાખવામાં આવશે મતગણતરીની સમગ્ર પ્રક્રિયાની વિડીયોગ્રાફી કરવામાં આવશે પંચના જણાવ્યા અનુસાર માત્ર અધિકારીઓ નિરીક્ષકો ફરજ પરના કર્મચારીઓ ઉમેદવારો તેમના ચૂંટણી એજન્ટો અને ભારતના ચૂંટણી પંચ દ્વારા અધિકૃત કાઉન્ટી

પોસ્ટલ બેલેટ અને ઈવીએમ મતોની ગણતરી સવારે આઠ વાગ્યાથી શરૂ થશે પંચના જણાવ્યા અનુસાર મતદાન કેન્દ્ર પરિસરમાં મીડિયા સેન્ટર અને પબ્લિક કોમ્યુનિકેશન રૂમ સિવાય ક્યાંય પણ મોબાઈલ ફોનનો ઉપયોગ કરવામાં આવશે નહીં